ખેડા જિલ્લાના કટલાલમાં બે જૂથ વચ્ચે અથડામણ થયાના સમાચાર મળી રહ્યા છે ગત રાત્રિના લોકોના ટોળે ટોળા પોલીસ સ્ટેશન પર પહોંચતા મામલો ગરમાયો બે જૂથ વચ્ચે અથડામણ થયાના સમાચાર પ્રસરતા મોટી સંખ્યામાં લોકો એકત્ર થતા પોલીસ પ્રશાસન કટલાલ ખાતે પહોંચ્યું જિલ્લા પોલીસ વડા સહિત સમગ્ર જિલ્લાનો પોલીસ સ્ટાફ મુખ્ય અધિકારીઓ સહિત કટલાલ શહેરમાં પહોંચી સ્થિતિને કાબુ લેવાના પ્રયાસ હાથ ધર્યા હતા વિગતો પ્રાપ્ત થઈ રહી છે તેમાં બાઇક ચાલકને એક જૂથ દ્વારા માર મારવામાં આવ્યો હોવાની માહિતી મળી હતી જે વાત કઠલાલમાં પ્રસરતા કટલાલમાંથી રાત્રિ દરમિયાન મોટી સંખ્યામાં લોકો કટલાલ સાથે પહોંચતા મામલો ગરમાયો ગણેશ મહોત્સવ દરમિયાન કોઈ અઘટિત ઘટના ન બને તે માટે જિલ્લા પોલીસ વહીવટી તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો વધુમાં ખેડા જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયાએ જણાવ્યું હતું કે આજે સાંજે એક બનાવ એવો બનેલો કે જેમાં પીઠાઈ ટોલ બુથ બાજુ એક સતીષભાઈ ગોર કરીને જે છે એ અત્યારે કેસ ના ફરિયાદી છે એ પોતાનું બાઇક લઈને આવતા હતા અને પાછળથી એક ફોર વ્હીલ વાળા એ પોતે એક્ટિવા ધીમું ચલાવે છે બાઇક પોતાનું એ બાબતે નજીકમાં ગાડી લાવી અને ગાળ દીધી અને પછી આગળ જયારે બાઇક લઈને જતા હતા ત્યારે પાટિયા જે ઓવરબ્રિજ છે ત્યાં ગાડી વાળા એક્ટિવ ઉભું રખાવી અને બીજા પાંચ સાત જણા આવી અને જે બાઈક વાળા ફરિયાદી છે હાલના કેસના એની જોડે લાપટ ઝાપટ કરી અને એની ફરિયાદ અત્યારે કાર્યવાહી ચાલુ છે અને એ સિવાય અમુક ગામ કઠલાલની અંદર આ જે ઘટના બની ત્યારબાદ અમુક સંજોગો વરસાદ બંને કોમના ટોળાઓ ભેગા થયેલા અને તાત્કાલિક કપડવન ડીવાયએસપી એલસીબી એસઓજી અમે સૌ અધિકારીઓ અહીં પહોંચી અને બંને કોમના ટોળાઓને વિખેરેલા છે એમાંથી હાઈવે ઉપર એક બાઇક જે છે હજી સુધી બાઈક ઓળખાયું નથી પરંતુ ટોળામાંથી એક અમુક અસામાજિક તત્વોએ એ બાઇકને સળગાવી દીધેલું અને તાત્કાલિક પોલીસે જે ટોળા વિખેરેલા અને હાલમાં બિલકુલ શાંતિ છે અને બાઈક જેનું સળગ્યું છે એ વ્યક્તિની તપાસ ચાલુ છે કોણ છે એ અને ભોગ બનનારની જે કંઈ ફરિયાદ હશે એ ફરિયાદ લેવામાં આવશે અને જે વ્યક્તિ મૂળ જે ઘટનાની શરૂઆત થઈ સાંજે બાઇકની આગળ કાર ચાલકે ઓવરટેક કરવાની જે બાબત હતી એ બાબતની ફરિયાદ અત્યારે દાખલ થઈ રહી છે આગળની તમામ કાર્યવાહી કાયદેસર રીતે થશે અને કોઈ પણ વ્યક્તિ કાયદાનો ભંગ કરવાની પ્રયત્ન કરશે તો એની વિરુદ્ધમાં સખતમાં સખત પગલાં લેવામાં આવશે

ના અત્યારે એવા કોઈ બનાવ બનેલા નથી કારણ કે જે ટોળા છે એને પ્રાઈમરી રીતે વિખેરી દીધેલા હતા અને હાલમાં બિલકુલ શાંતિ છે એવો હાલ કોઈ મેસેજ નથી પરંતુ એની ચોક્કસપણે તપાસ કરવામાં આવશે કે જો કોઈ વ્યક્તિ પોતાનું કોઈ કૃત્ય પાર પાડવા માટે કોઈ રીતે કાર્ય કરતો હશે તો ચોક્કસપણે ઘટનાના મૂળ સુધી જવામાં આવશે હાલ તો અમારી પ્રાયોરિટી એ છે કે લો એન્ડ ઓર્ડર મેન્ટેન રહે એટલે તાત્કાલિક ટોળા વિખેરી અને કંટ્રોલ કરી દેવામાં આવ્યું છે અને હાલ કઠલાલ ટાઉન ની પરિસ્થિતિ શાંત છે